વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત રજૂઆત કરવામાં આવી હતી ને વિવિધ વિવિધ સમસ્યાઓને લઈ સહિતના પ્રશ્નોની અરજદારો દ્વારા કરવામાં આવી હતી જે જનસંપર્ક કાર્યક્રમમાં તાલુકા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા જિલ્લા પંચાયત આઈસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા લખતર તાલુકા પંચાયત પ્રમુખ વસુદેવભાઈ પટેલ તેમજ જિલ્લા અને તાલુકા ભાજપના આગેવાનોને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં અરજદારો પોતાના વિવિધ પ્રશ્નોને લઈને ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ સાઈઠ દસડા વિધાનસભા ક્ષેત્રની અંદર લખતર સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય તરીકે મેં જનસંપર્ક કાર્યક્રમ આજે હતો અને ત્યારે સમગ્ર લખતર તાલુકામાંથી ખેડૂતો ઉપસ્થિત રહી અને ખાસ કરી સરકારશ્રીએ જે ઓક્ટોબર બે હજાર ચોવીસનું પેકેજ એ જાહેર કર્યું છે અને ત્યારે ખેડૂતોમાં આનંદ અને ઉત્સાહ છે અને એ બદલ ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો એની સાથે સાથે લખતર તાલુકાના બેતાલીસે ગામમાં નાના મોટા જે કંઈ પ્રશ્નો માર્ગ મકાન વિભાગને લગત હોય સિંચાઈને લગત હોય નર્મદાના હોય પીજી પ્રશ્નો હોય તાલુકા પંચાયત કક્ષાએ અલગ અલગ ગ્રામ્ય કક્ષાના રોડ રસ્તા પાણીના જે કાંઈ પ્રશ્નો હોય એ આજે મારી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે જે જે પ્રશ્નો મારી સમક્ષ રજૂ થયા એ તમામ પ્રશ્નોને તાત્કાલિક જે તે અધિકારીને સૂચના આપી અને એનું નિરાકરણ આવે એ દિશામાં આજે કામગીરી કરી છે ખાસ કરી લખતર સર્કિટ હાઉસ ખાતેના આજના જનસંપર્ક કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપના મહામંત્રી માન્ય જયેશભાઈ પટેલ તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજસિંહ તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ કારોબારી ચેરમેન અજયસિંહ ન્યાય સમિતિ ચેરમેન પ્રભુભાઈ જિલ્લા પંચાયત મહિલા બાળ વિકાસના ચેરમેન નંદુબેન અમારા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ જગદીશભાઈ અમારા પાર્ટીના સિનિયર વરિષ્ઠ આગેવાનો માનનીય રામજીભાઈ વનરાજસિંહ પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ રવિરાજભાઈ વનરાજભાઈ અલેખ અને પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ડીકેશ ચવલિયા અશોકભાઈ દોશી આ બધા જ આગેવાનોની ઉપસ્થિતિમાં લોકોને સાંભળ્યા અને એનો પ્રશ્નોનું નિરાકરણ આજે કરવામાં આવ્યું છે લોકોમાં આનંદ અને ઉત્સાહ છે ત્યારે ખાસ કરી અને સરકારે જે પેકેજ જાહેર કર્યું એનો અમે બધા જ આભાર વ્યક્ત કરી છીએ આભાર